બંધ કરો ભાઈ, બંધ કરો. સ્કૂલોના ટ્યુશન બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. સ્કૂલોના ટ્યુશન બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. સ્કૂલોના ટ્યુશન બંધ કરો.
નું નામ અને હોદ્દો?
મારું નામ ધર્મેશ છગ છે. rajkot કોચિંગ ક્લાસ ઓનર્સ એસોસિએશનનો હું પ્રેસિડેન્ટ.
આજરોજ તમે ડીઈઓ સાહેબને આવેદન દેવા આવ્યા છો, શું છે પ્રશ્ન?
આજરોજ અમે જે ડીઈઓ સાહેબને આવેદન આપવા આવ્યા છીએ એમાં મૂળ પ્રશ્ન એ જ છે જે વર્ષોથી ચાલુ આવે છે કે rajkotની અંદર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ હોય, ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ સરકારી સ્કૂલો હોય, એની અંદર શાળાના સમય સિવાયના સમયમાં ફરીથી છોકરાઓને બોલાવી અને ટ્યુશન્સ કરાવે છે અને એ જબરજસ્તીપૂર્વક કરાવે છે કે તમે અહીંયા નહીં આવો તો કદાચ ઇન્ટરનલ માર્ક્સ પણ ન આપીએ, અથવા એવું પણ કહેવામાં આવે કે તમે બીજી વાર સ્કૂલે નહીં આવો તો અમે તમને એલસી આપી દઈશું. અને એના માટે એ લોકો ફ્રીમાં નથી કરાવતા, પૂરેપૂરો ચાર્જ એ લોકો કરે જ છે. અને આ રીતની પ્રવૃત્તિઓ ન થાય એટલા માટે સરકારે નિયમ પણ બનાવેલો છે. ઓગણીસો ને બોતેરમાં નિયમ આપેલો છે કે શાળાકીય સમયમાં જ એ લોકો આવી રીતે ભણાવી શકે અને પછીના સમયમાં ન બોલાવી શકે. અવેતન કે સવેતન કોઈ પણ સ્ટુડન્ટ્સને ફરીથી પાછા એ સ્કૂલના પ્રિમાઇસીસમાં ભણાવી શકાતા નથી. અને હજી બે હજાર બેના અધિનિયમમાં એવું પણ કીધેલું છે કે કોઈ પણ પ્રિમાઇસીસ સરકારે જેમને ટોકન દરે આપેલું છે અથવા તો એમની પ્રાઇવેટ પ્રોપર્ટી છે એની અંદર પણ આ રીતે કોઈ પણ જાતનું એ લોકો એક્ટિવિટી ન કરી શકે. એમાં અમે ડીઈઓને ફરીથી ધ્યાન દોરવા આવ્યા છીએ. આની પહેલાં અમે પાંચમી મે બે હજાર બેના રોજ એકવાર આવેદન આપેલું હતું, પણ હજી સુધી અમને સંતોષ થાય એવી અથવા તો આપણે કહી શકાય કે હજી કોઈ કામગીરી થઈ નથી. આ વખતે તો અમે લોકોએ કઈ સ્કૂલ ક્યારે વધારે પડતું બોલાવે છે, એક્સ્ટ્રા ટાઈમમાં બોલાવે છે, એવું બધું અમે નોંધ કરીને પણ આપી છે અને દરેકે દરેક સ્કૂલના નામ પણ આપેલા છે અને ઘણી બધી સ્કૂલ્સ એવી છે એવી અમે રજૂઆત પણ કરેલી છે.
આગળની માંગણી શું છે તમારી?
અમારી માંગણી બસ એક જ છે કે સરકાર કહે છે એ પ્રમાણે સ્કૂલ ચલાવો. સવારે તમને જે શાળાકીય સમયમાં જે તમને છૂટ છે ત્યારે બોલાવો. ફરજિયાત ભારણ વધારવા માટે બપોર પછીથી શું કામ બોલાવે? અમુક શાળાઓ છે જે સવારે બોલાવે છે અને સાંજે એટલા માટે બોલાવે છે કે સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં એ લોકોનો કોર્સ પૂરો થઈ જાય તો પછી પ્રેક્ટિસ કરી શકે. તો શું એક જ પ્રશ્ન આપણને થાય કે શું શિક્ષણ મંત્રીને કે શિક્ષણ વિભાગને ખબર નથી પડતી કે આખો વર્ષ જે કોર્સ ચાલે છે એની બદલે છ મહિનામાં અને ત્રણ મહિનામાં જો કોર્સ કમ્પ્લીટ થઈ જતો હોય તો આખા વર્ષને બદલે છ છ મહિને પરીક્ષા લઈને આગળ ધોરણમાં ન મોકલી શકે? તો આનું કોઈ તથ્ય જ નથી કે આ રીતે એ લોકો ભણાવે.
ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે અમે અમદાવાદથી, સુરતથી, વડોદરાથી, rajkotથી સમગ્ર ટીમ આજે rajkotની અંદર આવી છે અને rajkotની અંદર આ પ્રકારનો પાયલોટ પ્રોજેક્ટ અમે હાથ ધરેલો છે. અમારું એસોસિએશન છે એ પચાસ હજાર કરતાં વધારે એજ્યુકેશન કોચિંગ સંસ્થાઓ સાથે સંકળાયેલું છે અને ઓછામાં ઓછા દસ લાખથી વધારે વાલીઓ એક યા બીજી રીતે અમારી જોડે સંકળાયેલા છે. આજે જ્યારે rajkotની અંદર અમે પાયલોટ પ્રોજેક્ટની અંદર rajkotની શાળાઓની અંદર રિયાલિટી ચેક કરી રહ્યા છે. અમે આજે પહેલી શાળાની અમારી સ્કોડે દોઢસો કરતાં વધારે ની ભેગા થયેલી સ્કોડે મુલાકાત કરી અને ત્યાં અમે જનતા પ્રકારની રેડ કરી હતી અને ત્યાંના ટ્રસ્ટીશ્રીએ અમારી સમક્ષ સ્વીકાર્યું કે હા, અમે શાળાના સમય બાદ બપોરે બહારના વિદ્યાર્થીઓનું ટ્યુશન કરીએ છીએ, એવું એમણે સ્પષ્ટ સ્વીકાર્યું. હકીકતમાં ગુજરાતની અંદર જેટલી પણ શાળાઓ છે એ શાળાઓ જે gujrati માધ્યમની હોય, અંગ્રેજી માધ્યમની હોય, સેલ્ફ ફાઇનાન્સ હોય કે ગ્રાન્ટેડ હોય, એ કોઈ પણ શાળા શાળાની અંદર કોઈ પણ પ્રકારનું ટ્યુશન કરી શકતી નથી, કારણ કે શાળાની ફી જે છે એ ફીમાં <clears throat> એમને સર્વિસ ટેક્સ લેવાનો હોતો નથી. પરંતુ આ લોકો ટ્યુશન કરીને હજારો રૂપિયાની બ્લેક મની, કરોડો રૂપિયાની બ્લેક મની ભેગી કરી રહ્યા છે અને આ ટ્યુશનના પૈસા જે છે એ ગેરકાયદેસર રીતે બ્લેક મનીના ઉઘરાવવામાં આવે છે અને આ શાળાઓના સંચાલકો એ ટ્યુશન માફિયાઓ જોડે ભેગા મળીને ગુજરાતના વાલીઓને લૂંટી રહ્યા છે. આજે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને જેટલી પણ શાળાઓ છે, અહીંયા શાળાઓનું લિસ્ટ છે. સનફ્લાવર સ્કૂલ, કરી કડવીબાઈ વિરાણી સ્કૂલ, કોટક સ્કૂલ, વિરાણી સ્કૂલ, શુભમ સ્કૂલ, આવી અસંખ્ય શાળાઓ જે આની અંદર લિસ્ટમાં અમે લખેલી છે, જેની વાલીઓ તરફથી અમને ફરિયાદ મળી છે. અમે આ જે શાળા જે છે એ શાળાઓના સંચાલકોને અમે વન બાય વન મળી રહ્યા છીએ, રિયાલિટી ચેક કરી રહ્યા છે. અમે પાયલોટની અંદર એક જગ્યાએ કડવીબાઈમાં ગયા ત્યાં અમને ખબર પડી કે તેઓ પણ અત્યારે શાળાની અંદર ટ્યુશન ચલાવી રહ્યા છે અને એમણે પોતે એ સ્વીકાર્યું છે. જો એમણે સ્વીકાર્યું હોય તો અત્યારે ડીઓએ કચેરીએ અમે આવેદનપત્ર આપીને કહીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી અમારી જે ફેડરેશન છે, રજિસ્ટર્ડ સંસ્થા છે, તમે એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને અમારી સાથે એલોટ કરો, શાળાની અંદર જઈને રિયાલિટી ચેક કરો અને શાળામાં જ્યાં પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એને બંધ કરાવો અને શાળા બંધ ના કરે તો શાળાની માન્યતા પણ રદ કરાય એવા કાયદામાં પ્રાવધાન છે. તો એ કાયદાના પ્રાવધાનનો અત્યારે અમે ડીયુએ કચેરીને અમે અહીંયા વિનંતી કરવા આવ્યા છે. સૌ પ્રથમ અમે ડીઓ સાહેબને વિનંતી કરીએ છીએ, જો આ પ્રશ્ન આનેથી નહીં ઉકેલવામાં આવે તો એક લાખ કરતાં વાલીને વિદ્યાર્થીઓ આવી ટ્યુશન કરતી શાળાઓ સામે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરશે. અમારી જોડે હાઈકોર્ટનો વિકલ્પ, સુપ્રીમ કોર્ટનો વિકલ્પ અને અન્ય વિકલ્પ પણ ખુલ્લા છે. આ દરેક વિકલ્પ અપનાવીશું, પરંતુ અમે આજે rajkotમાં પાયલોટ પ્રોજેક્ટ કરેલો છે અને ગુજરાતની એજ્યુકેશન કોમ્યુનિટી કોમ્યુનિટી વતી અમે ગુજરાતના વાલીને વિદ્યાર્થીઓને ખાતરી આપીએ છીએ કે આવનારા શૈક્ષણિક વર્ષમાં આખા ગુજરાતની અંદર એક પણ શાળા એક પણ રૂપિયો વધારે નહીં લઈ શકે અને કોઈ પણ પ્રકારની ટ્યુશન પ્રવૃત્તિ કરીને શાળાના વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ નહીં કરી શકે.
અચ્છા, ધોળકિયા સ્કૂલ.